તો અત્યારે અમે આપણે 9 ઓગસ્ટમાં જાય છે, તો શીતલ પૂજ્યા છે.
બાબરામાં ખાલી ટેબલ કંઈક નાસ્તો તો આવવા દે.
તે અત્યારે નાસ્તો કરવા માંડ્યા છે. જો આ વિપુલભાઈ
એ બનવે, એ બનવે,
નાસ્તો આવા દે.
છે, ભરતભાઈ
વિદ્યાને દેવા દે દેશી વાત.
જે આ કંઈક વટાડે, વિજય, બધા ભજીયા ખાવા બેઠા. તો
હલો, ચટણી આવી ગઈ છે, હજુ ભજીયા આવવાનું બાકી છે.
ચટણી આવી ગઈ છે, ભજીયા આવવાનું બાકી.
હા, એમ ચટણીના ફોટા પાડો. પેલા ચટણી બતાડો ને પછી કે જો હવે આવે ભજીયા કરવા.
હા, અહીંયા ભજીયા બનાવે છે ગરમા ગરમ. અત્યારે અમે બાબરાથી નાસ્તો કરવા બેઠા. નાસ્તો કરીને પછી નીકળવી શીતલ પ્રોગ્રામ. નાસ્તો કર્યા વિના જાવ છે કે નાસ્તો કરીને જાવ?
ના, નાસ્તો કરીને જ જવાય ને.
એમને એમ નહીં હાલે.
એમને એમનો હાલે.
જો આ ના પાડે. નાસ્તો કર્યા વિના નહીં હાલે.
અરે આપો ના આવડે તેને ખાધી.
અને તારે ભૂંગળા બટાકા ખાઈને જાય. ન ખાય નહીં હાલે. બધા ના જ પાડે, ખાઈને જ જવું છે. જો ભજીયા આવી ગયા.
હવે સાસની થેલી પીવી છે કે?
ના રે ના, સાસ બાસ નહીં.
હે,
જો અહીંયા ભજીયા આવી ગયા. હાલો શરૂઆત કરો. એ વાહ ભાઈ વાહ.
હા, તો આને મુહૂર્ત કરો અને
વ્રત કરો કે?
હવે મુહૂર્ત કરે. એ ચાલુ કરો ને. એટલે આ ટામેટું છે લાગે આમ.
ટમેટાનું છે આપો.
હા, એ તારી આ ટામેટો કાઢી દે.
ભજીયા ભારી મોંઘા લાગે.
નાસ્તો શરૂ થઈ ગયો. હે
એ દાદા, એ દાદા,
એટલે આમાં આખા આખા ટામેટા ખાઈ.
તારા ભાઈ સરખું લાગ્યું મને.
એને પેલ વિડીયો છે ને.
એમ ઘડીક વારમાં થોડો ચડી જાય તો.
હા, માં ખરે હતી તે. વાર લાગે અમારે.
કૃપા તું જા તા બનીને બનાવો વાળો તેના યાર કે તારા હાળો.
તમારે લેવું હોય તો લઈ લેવો મારા ભાઈ.
ભરત ઠાકોર. અરે ભુરિયા.
બોલો.
હા,
તો દોસ્તો, ખાસ કરીને આપણી દેશી માવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાકી સપોર્ટ કરજો. આપણી જ ચેનલ છે ખાસ કરી.
જરૂર જરૂર. પણ ડીજે ચાલુ કરો રે હારું. આદિવાસી કરી કરીને મરી જવાનું.
હા, માંડી લે.
ક્યાં ખોવાઈ ગયેલું?
પેલો આવી.
નાસ્તો સેલ કરી દેજે. હાય હાય, સ્ટાર્ટ હો ગયા.
તો ખંભે આ એ ભજા તનું કેમ નહીં?
આન લીન પરો જા.
લોકાની
है ना तू अकेला है, बहुजन का है ये मेला। तूने क्यों फिरता है ना तू अकेला है, बहुजन का है ये मेला। बगल में थैला के रंग है नीला, के चल बोले जा तू जय जय भीमा। बगल में थैला के रंग है के चल बोले जा तू जय जय भीमा। मांगी जो भीखे है मिलती ना रोटी है, हक है तेरा तू चिल्ला। मांगी जो भीखे है मिलती ना रोटी है, हक है तेरा तू चिल्ला।
DJ Amit, DJ Amit, DJ Amit.
Hello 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 hello. એ આપણે સ્ટેજ ઉપરથી બધા જે લોકો નીચે આવતા રહ્યો, નીચે આવતા રહ્યો, સ્ટેજ ઉપરથી બધા નીચે આવી જાઓ, નીચે આવી જાઓ. હલો, આપણે જે ઓલા લોકો પાછળ ત્યાં ઊભા છે ને એ લોકો આ બાજુ આવી જાવ. અને એક જ આપણે આ દેશના મૂળ નિવાસી છીએ, આપણે આ દેશના માલિક છીએ, આપણે બહારથી નથી આવ્યા. કાયદો વ્યવસ્થા જળવાની એ આપણી પોતાની નૈતિક ફરજ છે, એટલે બધાને ધ્યાનમાં રાખીને હાલવાનું છે. કાયદો વ્યવસ્થા પૂરેપૂરો જળવાઈ રહે. ભાઈ, ગીત ચાલુ કરો, ચાલુ કરો ગીત. ધક્કાધક્કી કોઈ વ્યક્તિએ કરવાની નથી. ડીજે ચાલુ થાય છે, નાચવાનું પૂરજોશમાં. ડીજે ચાલુ કરો.
DJ Royal.
સામે 225 વર્ષ પહેલા લડ્યા મિત્રો, એ આ બિરસા મુંડાની વાત કરી રહ્યો છો મિત્રો. એમને ખ્યાલ આવ્યો કે મારો આદિવાસી સમાજ, આ ભોળો સમાજ, હવે ભોળો નથી રહેવાનું, હવે આપણે ભણવાનું છે. સાંભળજો ધ્યાન દઈ, એક મિનિટ ભાઈ સાંભળજો. જ્યારે એણે અંગ્રેજોની સામે લડત માંડી, આયા ફક્ત 1300 અંગ્રેજો આવ્યા હતા. કેટલા? 1300 અંગ્રેજો આવ્યા હતા. અને ત્યારે ભારતની વસ્તી હતી 35 કરોડ. કેટલી? 35 કરોડની વસ્તી હતી. એમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને જનરલ કેટેગરીના, એટલે કે તમામ જ્ઞાતિના અને તમામ ભાતના અને તમામ જાતના માણસો આવી ગયા. પણ આપણે 35 કરોડ ગુલામ હતા. હું હતા? ગુલામી હતા, ગુલામી. અને એ ગુલામી 12-12 કલાક માટે કામ કરવાનું, 24-24 કલાક માટે પુરુષોને કામ કરવાનું, આમાં કોઈ રજા ન આવે, ફક્ત ને ફક્ત મહેનત કરવાની. અને મહેનત ન કરો તો અંગ્રેજોનું શાસન હતું ને, એ એના કોરડાથી તમારો વાહો છે ને એ વીંધી નાખતો મિત્રો. આ એ અંગ્રેજો હતા. અને એ અંગ્રેજોની સામે આ બિરસા મુંડાએ નક્કી કર્યું કે મારા સમાજની માટે હું એની સામે લડીશ. અને મિત્રો, જ્યારે એણે લડવાનું ચાલુ કર્યું ત્યારે અંગ્રેજોની સરકાર, એટલે કે જે તે અંગ્રેજોનું શાસન હતું, બ્રિટિશોનું શાસન હતું, એને એમ થઈ ગયું કે આ એક વ્યક્તિ છે ને એના સમાજને જાગૃત કરવી, આ જાગૃત કરી રહ્યો છે એટલે આને પાડી દેવાનું થાય છે, આને ગમે એમ કરીને આને ઠાર કરી દેવાના થાય છે મિત્રો. પણ એ અડીખમ વ્યક્તિ હતો. એ અડીખમ હોવાના કારણે 225 વર્ષ પહેલા અંગ્રેજોની સરકારે, અંગ્રેજોના લોકોએ એને ગોતી લાવવા માટે, એને પાડી દેવા માટે રૂપિયા 500નું ઇનામ રાખ્યું. તો મિત્રો અત્યારે 50 કરોડ થાય, વિચાર કરો. એ બિરસા મુંડાનું લોહી છો તમે મિત્રો. તમે વિચાર કરો, કોઈ ફેસિલિટી નહીં, એક તીર કામટે સામેવાળાને પાડી દેવાનો. કેમ કે ત્યારે બંદૂકો નથી, તલવારો નથી, હામો આવ્યો, એક તીર કામટે ગયો, એનું બોર્ડ પૂરું. આ એ સમાજ છે મિત્રો.
એટલે 500 રૂપિયાનું એની પર ઇનામ રાખવામાં આવ્યું. એમની શોધખોળ ચાલુ થઈ. કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં એની શોધખોળ કરવામાં આવી કે આ બિરસા મુંડા છે ને એ એના સમાજને જાગૃત કરી રહ્યા હોવાના કારણે આને આપણે કેદ કરવાના થાય છે. ત્યારે વિચાર કરો મિત્રો, 250 વર્ષ પહેલા 500 રૂપિયા એટલે અત્યારના 50 કરોડ રૂપિયા થાય અને એ ઇનામ એની પર જાહેર કરવામાં આવ્યું હતું. તમે એના સંતાનો છો મિત્રો. અને તમને એક મહેરબાની કરીને એ પણ તમને અહીંથી મેસેજ દેવા માંગુ છું. પહેલા એ કે અત્યારે જવાબદારીથી સાંભળો ભાઈ, ભાઈ સાંભળો, તમે તમારી જવાબદારીથી તમે કરોડો રૂપિયાના ખેતરો અત્યારે તમે તમારી જવાબદારીથી સાચવી રહ્યા છો અને એમાં તમારી પૂરેપૂરી ઈમાનદારી છે અને એ અમને ગુજરાતમાં દેખાઈ રહી છે મિત્રો. આ તમારી જવાબદારી છે મિત્રો. એટલે હું તમને અહીંથી એક મેસેજ દેવા માંગુ છું કે તમારા સંતાનોને, બાળકોને તનતોડ મહેનત કરો છો, આનાથી વધારે મહેનત કરજો, પણ તમારા બાળકોને શિક્ષણ આપજો, શિક્ષણ આપજો અને શિક્ષણ આપજો. અહીંથી હું શપથ તમને લેવડાવું, બે હાથ ઊંચા કરી અને હું કે એમ તમારે બોલવાનું છે, અને નહીં બોલો ને એ આદિવાસી ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નહીં હોય. બે હાથ ઊંચા કરો બધા, બે હાથ ઊંચા હોવા જોઈએ. એ વાહે ઉભા નહીં કહું ભાઈ, ઉભા ઉત્સાહ તો કરો. સાંભળો, જો થાકી નહીં જતા હો. આ મજદૂર કરે ना, मजदूर का हाथ है, लोहा पे गिला उसका आकार बदल देता है। ये खून पसीने की मेहनत की कमाई हुई रोटी की है। मुझे किसी के टुकड़ों पर पलने की जरूरत नहीं है। ये मजदूर નો હાથ છે મિત્રો. હાથ ઊંચા રાખો, હાથ ઊંચા, શપથ લેવાની. હું બોલું નહીં શબ્દ બોલવાના. હું આદિવાસી સમાજના તમામ લોકો બિરસા મુંડાની સોગંદ ખાઈને એક શપથ લઈ છીએ કે કોઈ પણ સંજોગોમાં, ઓલા ભાઈ નથી બોલતા એને કઈક તકલીફ લાગે, મોઢામાં માવો કાઢ નાખ મારા ભાઈ, કોઈ પણ પરિશ્રમ કરીને અમારા બાળકોને અમે શિક્ષણ આપીશું, આપીશું ને? જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય ભીમ. આ માટે તમારે મક્કમતા રહેવાનું છે મિત્રો. અને જો તમારી શક્તિનું પ્રદર્શન જો આ ચિત્તલ ગામથી થયું હોય ને, તો આ પૂરા ગુજરાતમાં પણ આ શક્તિને દેખાડવાની છે. દેખાડશો ને? આ ચિત્તલ ગામ વાળા વિચાર કરો આ બધા, અને કેવડી મહેનત ભલા માણા. તમે આમ જો એ ભાઈ, 50 કરોડનો બંગલો બને, હે તમે એમ કે મારે કામે નથી જવું, થોડો બંગલો પીડ્યો રે કે નહીં? રૂપિયા વાળો હોય, કરોડપતિ હોય, ઈટો કોણ બાપા ચડાવવા આવે? રેતી કોણ ચડાવવા આવે? હે, એ કોનું કામ છે કહું? તમને કોઈ નથી ખબર, મને ખબર છે. કહું? હા તો પાડો. એ કામ છે આદિવાસી ભાઈઓનું. ભાઈ આમ જો, રૂપિયા પડ્યા રે, મહેનત કોણ કરે? સંઘર્ષ કોણ કરે? ધગધગતા તાપમાનમાં 42 ડિગ્રી ઉપરનું તાપમાન, 350 ડિગ્રી રોડનું તાપમાન એટલે કે ડામરનું તાપમાન, એમાં મહેનત કરીને રોડ કોણ બનાવે? એટલે આપણે મજબૂત છે ને. 2 કલાકમાં 5 વીઘા ખેડી કોણ નાખે? નરસિંહભાઈ દાંત કાઢે એટલે એને ખબર છે. એટલે આ આદિવાસીની તાકાત છે. જો એક મધ્યપ્રદેશ, તમારો મધ્યપ્રદેશનો બીજો દાખલો આપું. તમારા મધ્યપ્રદેશમાં ચિંતનરામ માંઝીનું નામ સાંભળ્યું?